આજે આપણે વાત કરીશું એક એવી તાલીમની કે જે ગુજરાત સરકાર આપે છે. આપણે સૌએ પતંગ ચગાવવાનો આપણે બધાને બહુ શોખ હશે અને પતંગ ભાગ્યે જ કોઈ એવું હોય કે જેમણે ચગાવેલા હોય. પતંગ એક એવી આપણો શોખ છે, એક એવો તહેવાર છે જેને ઉત્તરાયણ આપણે ભારતમાં કહીએ છીએ, જે સમગ્ર ભારતમાં મનાવવામાં આવે છે. કોઈ પણ ધર્મના લોકો હોય જે પતંગ મહોત્સવમાં જોડાતા હોય છે. હવે થાય કે આ પતંગ બનતા કેવી રીતે હશે? તો આ પતંગ બનાવવાની પણ એક સરસ મજાની પ્રક્રિયા છે. જે લોકોને ખબર ના હોય એમને એવું લાગે કે આ પતંગો ફેક્ટરીમાં બનતા હશે, પરંતુ બહુ જાણીને આપ બધાને આશ્ચર્ય થશે કે પતંગ હાથેથી બનાવવામાં આવે છે, એટલે કે હાથ બનાવટની આ વસ્તુ છે. આવા જ પતંગ બનાવવાની તાલીમ અમારા પૂર્વ ઝોનમાં યુસીડી વિભાગના જે સખી સંઘના બહેનો છે તેમને અત્યારે અમે આપી રહ્યા છીએ. ગુજરાત માટી કલાકારી બોર્ડ અને રૂરલ ટેકનોલોજી સંસ્થા દ્વારા એક મહિનાની પતંગ બનાવવાની તાલીમ આપવામાં આવે છે. અહીંયા આપ આ બહેનોને જોઈ રહ્યા છો કે તેઓ પતંગ બનાવી રહ્યા છે. આ એક મહિનાની તાલીમ બાદ તેમને સરકારશ્રી દ્વારા પ્રમાણપત્ર આપવામાં આવે અને માસિક સ્ટાઇપન્ડ પણ આપવામાં આવે, રોજનું 150 રૂપિયા લેખે. એટલે કે બહેનોએ પતંગ બનાવવાની તાલીમ પણ સરકાર એમને મફત આપે, સ્ટાઇપેન્ડ પણ આપે અને ગુજરાતની આ જે સંસ્થા છે જે તાલીમ આપે છે તેઓ દ્વારા મટીરિયલ પણ આપવામાં આવે છે. એટલે કે બહેનોએ ખાલી હાથે જવાનું, પતંગ બનાવવાની તાલીમ લેવાની, તાલીમ પૂર્ણ કર્યા બાદ પ્રમાણપત્ર તો મળે, પરંતુ આ વ્યવસાયને જો તેઓ આગળ લઈ જવા માંગતા હોય તો તેઓ માટે યુસીડી વિભાગના મારફતે આપણે લોન પણ અપાવીએ છીએ. આ પતંગ બનાવનાર જે બહેનો છે તેઓ તૈયાર થયા છે કે આ પતંગનું મેન્યુફેક્ચરિંગ છે સતત ચાલુ જ રાખશે અને ઉત્તરાયણ વખતે જુદા જુદા સ્ટોલના મારફતે એ પતંગનું વેચાણ કરશે. આપ સૌને પણ વિનંતી કે આવા બહેનોને પ્રોત્સાહન મળે તે માટે આ તાલીમ આપવામાં આવે છે. તો આપ પતંગ તો ખરીદતા જ હશો, તો આ બહેનોના બનાવેલા પતંગ આપ ખરીદો અને એની દ્વારા આપ આપનો ઉત્સવ છે એ ઉજવશો તેવી હું તમને વિનંતી કરું છું. કારણ કે એક મહિલા ઘરની જવાબદારીની સાથે સાથે આર્થિક રીતે પણ હવે ઘરમાં ઘણી મદદ કરે છે અને આજના સમયમાં મહિલા સશક્તિકરણ જો કરવું હોય તો તેને આર્થિક રીતે સ્વાવલંબન તરફ દોરવી એ ખૂબ મોટી જવાબદારી બની જાય છે. એક અપીલને અમારી છે એ ધ્યાનમાં રાખીને આ મહિલાઓને રોજગારી વધુ મળે તે રીતે બલ્કમાં પણ અત્યારથી જ જો ઓર્ડર આપવા હોય તો ચોક્કસ મારા મોબાઈલ નંબર ઉપર પણ આપ કોન્ટેક્ટ કરશો તો આપની ડિઝાઇન જે આપ નક્કી કરશો, જે કલર કહેશો એ પ્રમાણેના પતંગ પણ બહેનો બનાવી આપશે. અને કદાચ આ સશક્તિકરણ જે છે, ગુજરાત સરકાર, ભારત સરકાર આ એક મુહિમ ચલાવી રહ્યું છે મહિલા સશક્તિકરણ માટે, તેમાં.
મારું નામ છે પ્રિયંકા પિત્રોડા. હું આ પતંગ બનાવટની ટ્રેનિંગમાં મેં તાલીમમાં ભાગ લીધેલો છે. આ પતંગ બનાવટની ટ્રેનિંગ 30/8થી ચાલુ થઈ છે અને 30 દિવસની છે. એમાં આજે 17મો દિવસ ચાલી રહ્યો છે અને એમાં અમને ખૂબ સારી એવી પતંગ બનાવતા અમને સ્નેહલ મેડમ દ્વારા શીખવા મળ્યું.
પુષ્પાબેન છે અને આ ટ્રેનિંગમાં અમે જોડાયા છે બધી બહેનો, અને આવી ટ્રેનિંગ કાયમ માટે ચાલુ રહે અને આવી ઘણી બધી બહેનોને આ રીતનું કામ મળે એવી અમે તમારી જોડે અપેક્ષા રાખીએ છીએ.
શીખવાનું છે. બહુ સારી રીતે અમે પતંગ શીખી રહ્યા છીએ અને મારી સાથે રહેલા દરેક લેડીઝ બી આ પતંગ સારી રીતે બનાવી રહ્યા છે અને અમે આ આગળ પતંગ બનાવી અને આગળ એનું વિતરણ કેન્દ્ર કરવા માંગીએ છીએ.
પારુલબેન છું. મને અહીંયા પતંગ પહેલાં તો ખબર નથી કે કેવી રીતે બને, પણ અહીંયા આવ્યા પછી જ ખબર પડી કે કેવી રીતે કમાન લગાવાય, કેવી રીતે ઢડ્ડો લગાવાય, દોરી કેવી રીતે લગાવાય. અને અત્યારે પતંગ મને આખી બનાવતા આવડી ગઈ છે. આ પતંગ દ્વારા મને બહુ જ એવું લાગે કે ના, હું કરી શકીશ એમ.